જો શુક્ર નવમા ઘરમાં હોય અને કમજોર હોય, મતલબ કે શુક્ર કન્યા રાશિમાં હોય યા તો શુક્ર ઉપર શનિ, રાહુ જેવા મંગળ પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, તો એવા લોકોને મોટાભાગે હરવા ફરવામાં અને મતલબ કે મુસાફરી કરવામાં ખોટા ખોટા ખર્ચા કરતા હોય છે અને એના કારણે એમના પૈસા સેવિંગ નથી થતા. અમુક ટાઈમ એમને કોર્ટ કેસિંગમાં કોર્ટ કેસ થતા હોય છે, એના કારણે બી એમના પૈસા બચતા નથી અને ખોટા ખોટા ખર્ચા થતા હોય છે. જો શુક્ર 12મા ઘરમાં હોય, આમ તો શુક્ર 12મા ઘરમાં સારો કહેવામાં આવે છે, પણ શુક્ર જો 12મા ઘરમાં હોય અને એ પણ કમજોરમાં હોય, મતલબ કે કન્યા રાશિમાં હોય યા તો પછી એના પર શનિ, રાહુ, મંગળ જેવા ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, તો ત્યારે શુક્ર કમજોર થઈ જાય છે અને એવા લોકો સુખ સુવિધાઓ પર ખોટા ખર્ચા કરે છે. મતલબ કે જ્યાં જરૂર હોય ત્યાં નહીં, જ્યાં જરૂર ના હોય એવી જગ્યાએ પણ સુખ સુવિધાઓમાં ખોટા ખર્ચા કરીને પૈસા બગાડે છે અને પૈસા સેવિંગ નથી કરી શકતા.